હા, જય ગુરુદેવ.
આવી ગયો બાપા.
આ મારે મોબાઈલમાં મિસ્ટેક છે પ્રભુ.
હા, એક પ્રશ્ન હતો એટલે મારે કરવું.
હા હા, બોલો.
એટલે આ સદગુરુના ચરણે ગયા પછી યાદી વ્યાધિ અને ઉપાધિ, આ ત્રિવિધિનો તાપ, આ ત્રિકોણી માયા છૂટે છોડવી હોય તો શું કરવું પડે?
હા, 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 સદગુરુના ચરણે ગયા હોય તો આ ત્રિવિધની માયા છોડવી હોય તો શું કરવું પડે એમ?
હા, છૂટે નહીં તો.
તો દે દેહધારી સદગુરુએ જે બતાવ્યું પહેલાં તો તે રસ્તે ચાલવું પડે.
હા,
પણ દેહધારી ગુરુ સત્યનિષ્ઠ સાચા શીલવંત હોવા પડે હો.
હા,
બાકી દેહધારી ગુરુ જ કુંડાળા કાઢતા હોય એમાં જ કાંઈ ન હોય, ગુરુ થવાના અધિકારી જ ન હોય, ગુરુ થવાના લાયક જ ન હોય, કથણી બકણીને ઢોંગ પાખંડ કરતા હોય તો એવા ગુરુથી આ યાધિ વ્યાધિને ઉપાધિ ત્રિવિધના તાપ ટળે જ નહીં.
હા હા,
એ ખુદ ત્રિવિધના તાપમાં હરકતા હોય તો બીજાના તાપ શું દૂર કરી શકે?
હા,
લોઢાથી લોઢું કપાય, સ્વયં જ લોઢું ન હોય તો બીજાને શું કાપી શકે?
હા,
એની પાસે જ્ઞાનરૂપી લોઢું તીખું લોઢું હોવું પડે, ગજવેલ જ્ઞાનરૂપીને સામેવાળાનું સામાન્ય લોઢું હોવું પડે મોહ માયાનું.
હા
તો એ ગજવેલ લોઢાથી, ગજવેલ લોઢારૂપી જ્ઞાન દ્વારા એનું વિષય વાસનારૂપી જ્ઞાન કપાય, એનું એ બધું કપાઈ જાય અજ્ઞાન.
હા,
તો અજ્ઞાનને કાપે એને જ ગુરુ કહેવાય. ગુરુ શબ્દનો અર્થ જ એ મને ગુનામ અંધકાર રૂનામ પ્રકાશ, અંધકાર તરફથી તમને પ્રકાશમાં લઈ જાય તે જ સાચા ગુરુ છે. હવે અંધકારમાંથી ઉઠાવીને તમને પ્રકાશ તરફ લઈ જ ન શકે તેને ગુરુ કઈ રીતે કહેવા ભાઈ?
હા, હા,
હે, તમારી અંદરથી વિષય વાસના, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, ખેદ, ખોદણી, વાદ વિવાદ, હું હું મેં મેં એવું કાઢી જ ન શકે તો એ ગુરુ બનવાની યોગ્ય જ નથી.
હા,
કારણ કે કૂવામાં હોય એવું વેડામાં આવે પૂનમ પ્રકાશજી, બરાબર?
હા, હા.
તો કૂવા કૂવો જ ખાલી હોય, કૂવામાં જ કાંઈ ન હોય તો વેડામાં શું આવે?
પણ ગુરુ તો ગુરુ તો ગુરુ તો રસ્તો બતાવે.
હા, હું એ જ તમને કહેવા માગું છું.
તો ગુરુ બતાવે પછી ગુરુ થોડા ભેગા હાલી ને આ કર આ કર.
અરે અરે પ્રભુ, એ જ કહેવા માગું છું કે સાચા દેહધારી ગુરુ સત્યનિષ્ઠ, સત્યના આચરણમાં હાલતા હોય, જે કરે તે પ્રમાણે વર્તતા હોય, એવા દેહધારી સાચા ગુરુ મળે તો યાધિ વ્યાધિ ત્રિવિધિના તાપ ટળે. હવે રસ્તો જ ખોટો બતાવ્યો હોય તો તમે કેવી રીતે ત્રિવિધિના તાપ ટળે?
હમ
તમારે જવું છે હરવાથી, તમારે જવું છે બોટાદ અને ચીંધી દીધું કોઈક જસદણ તરફનું, વિછિયા તરફનું, તમે તો બોટાદ કેવી રીતે પૂગો? વિછિયા જ પૂગો તમે. ઉલટો રસ્તો બતાવ્યો તો ક્યાંથી જાય બધું?
હમ
રસ્તો બતાવનારે સાચવવો પડે ને કે ભાઈ તમારે બોટાદ જવું છે સરવાથી, બરાબર?
હમ
તો બોટાદનો રસ્તો બતાવે ને બોટાદમાં જઈને તમને ખબર પડે કે ના, ખરેખર બોટાદ જ છે, બીજા અન્ય માણસની ત્યાં સાબિતી મળે, સંતોની સાક્ષી મળે. જેમ બોટાદને તમે આત્મા સમજી લ્યો, પરમાત્મા સમજી લ્યો કે શબ્દ સમજી લ્યો, ને અન્ય સંતોની સાક્ષી તમે આપો, ખરેખર આ આત્મ પરમાત્મા રૂપી શબ્દ સ્વરૂપી બોટાદ જ છે ને, એમ એમ કે ના ના આ તો જસદણ છે, કોઈ એવું કહી દો તો હું તમારે જ નથી.
હમ.
તો ગુરુ સાચો રસ્તો બતાવનારો હોવો પડે. પૂનમ પ્રકાશજી, ગુરુ જ સાચા છે, દેહધારી પહેલાં મળવા પડે.
હમ
તો જેની અંદર તમામ વસ્તુનો નાશ હોય ને, કરેલો હોય ને, એવો જ વ્યક્તિ બીજાનો નાશ કરી શકે. હવે સ્વયં જ મોહમાયામાં હોય, અત્યારે બધા કહે છે લ્યો મોહમાયા કાઢો, મોહમાયા કાઢો, પોતે પોતો આખે આખો મોહમાયામાં ભરેલો હોય તો એ બીજાનું કેમ ભાઈ દૂર કરી શકે?
હમ હમ
તો મેન મુદ્દો જ આ છે કે ગુરુ સાચા શું કામ કહે છે કે એવા સાચા રે સંતોની વીર વીરા માથે ભક્તિ કેરા મોડ. સાચા સંતો કીધું છે, એવું ક્યાં કીધું છે કે સંતોની માથે ભક્તિ કેરા મોડ? સાચા શબ્દ શું કામ આગળ વાપરો?
હમ
તો સાચા સંત મળવા કઠિન છે. બાકી સંત એ તો ભાઈ સંત બળે પરમાર્થી શીતલ જાકો અંગ તપ્ત બુજાવે વરન કી દે દે અપનો રંગ. જો આ વાણી સાબિત સાબિતી આપે છે કે સંતો પરમાર્થી હોય, તપ્ત બુજાવે વરન કી, બીજાની તરસ છુપાવી દે, દે દે અપનો રંગ, પોતાના જેવો એને બનાવી લે. હલો, તમારે મોબાઈલ બગડ્યો છે કે મારે બગડ્યો છે?
તમારો બગડ્યો હોય એવું લાગે, મારા અહીં કપાય કેમ જાય તો?
હા, તો મારું કહેવાનું એમ છે કે સંત બળે પરમાર્થી શીતલ જાકો અંગ તપ્ત બુજાવે વરન કી દે દે અપનો રંગ. તો પોતાનો જેવો બનાવી લે ને એને જ સાચો સંત કહેવાય. બનાવી જ ન શકે તો એને સંત કઈ રીતે કહેવો?
હમ
એવા તો કેટલાય રખડ્યા છે ધંધાદારી ગુરુ, પૈસા માટે ચેલ્યું ચેલા મૂંડી મૂંડીને કરોડો રૂપિયા બનાવી લે છે, કોઈને કાંઈ થતું નથી, જરાય પરિવર્તન આવતું નથી, ઉલટાના બગડી ગયા છે.
હમ હમ
તો એ શું કામનું ભાઈ?
હમ
સાચો શિક્ષક તો તમને પ્રાથમિક શાળામાં પહેલાં ધોરણમાં બેહો, ત્યાંથી તમે નવ પાસ કરીને દસમાની બોર્ડની પરીક્ષા આપીને પાસ થઈ જાઓ, સ્કૂલમાં જાઓ, સ્કૂલમાં સ્કૂલની અંદર તમે અગિયારમાં બારની બોર્ડમાં બોર્ડની પરીક્ષા આપીને તમે કોલેજમાં એન્ટર થઈ જાઓ, ત્યાં બીએસસી કરીને પીએચડીને પ્રાપ્ત કરાવી લે ને, કરાવી શકે ને, એને સાચો ગુરુ કહેવાય.
હમ
તો તો માણસો શું કામ સાચા ગુરુ ગોતવાની કહે? ખાલી ગુરુ જ ન કહે.
હમ
સાચા ગુરુ મળવા અતિ કઠણ કઠિન છે આ યુગની અંદર. અત્યારે લાઈ પંદરને આવી જાય અંદર એવા જ છે જાજા.
હમ
લાલચી ગુરુ લોભી ચેલા અંતે બે ઠેલમ ઠેલા. સાચા સંતોને કાંઈ પડી જ નથી. અમથું વાણીમાં કહી ગયા કડવા ભગત કે કડવા ભગતે કીધું, એને કહો કે કીધું કે ગોદડ સાહેબે કીધું છે, ગોદડ ભગતે કે સાચા જતી સતી હંતાણા જગતમાં પાખંડવાળા પૂજાણા.
હમ
હે, તો આ પૂજાણા એટલે પૂજાવાની વાત નથી, પાખંડવાળા બધાને પોતાની પૂજા અને આરતીઓનું ઢોંગ ધતુર જ કરાવે. એ જગ્યાએ માતા ગંગા સતી કહે છે કે અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને ક્યાંથી લાગે હરિનો રંગ?
હમ
તો જે પૂજાવાની આશા ઈચ્છા અપેક્ષા લઈને બેઠા ને હરિનો રંગ કોઈ દી લાગે જ નહીં. પૂનમ પ્રકાશજી, સાચા સંતને કાંઈ ઢોંગ ધતુર હોતું જ નથી. સાદા વેશમાં હોય, એનું જીવન સહજ સીધું સાદું સરળ હોય.
હમ
તમારી પાસે આવ્યો તમે મને કાંઈ જોયું મારી અંદર? એટલે હું એવું નથી કહેતો કે હું કોઈ સંત છું.
હા
કાંઈ દેખાણું તમને?
હમ
એ તો તમે પારખી ગયા શબ્દો ઉપરથી. તમારી પાસે પારખ શક્તિ છે એટલે, તમારી પાસે વિવેક છે એટલે તમને શબ્દો દ્વારા એની પરખ થઈ ગઈ.
હમ હમ
અથવા તમારો જો આ ઓડિયા બોડિયા સાંભળતા હોય તો એમ જાણીને કીધું હોય.
ના, કોઈ દિવસ મેં નથી જોયું. ઓલો છોકરો કેતો હતો.
હા, તો એ તમારામાં પારખ શક્તિ હતી એટલે.
વિવેક તમારો જાગૃત થઈ.
હા, એવું એવું ખબર પડે સદગુરુ મહારાજ ની કૃપા હશે તો પાર તો થઈ જાય.
હા, તો નકર ખમ ઓળખી ન ગયો કોઈ.
હા,
હાવ ગાંડા જેવી હાલતમાં જ હું તો રખડું.
સાંભળે છે તો આખો મલક પણ સમજો છો કોણ.
હા, તો બરાબર છે. ગુરુના ચરણે ગયા પછી, સાચા સદગુરુ મળ્યા પછી જે રસ્તો બતાવ્યો છે એ રસ્તે નિયમિત આપણે ચાલીએ.
હમ
બરાબર? વિછિયાથી બોટાદ તરફ તમે ચાલવાનું શરૂ કર્યું, બરાબર? એ મિસ્ટેક છે. એટલે તમે બોટાદ તરફ હાલવાનું ચાલુ કર્યું, બરાબર? દસ ને પંદર પચીસ કિલોમીટર કે ચોવીસ કિલોમીટરના અંતર પર બોટાદ, વાયા પાળિયા થઈને સીધું તમે બોટાદ, બરાબર? તરકડા થઈને. તો તમને એ રસ્તો સાચો બતાવ્યો તો તમે બોટાદ પહોંચી શકો ને, અને તમારે હાલવું પડે ને.
હા,
તો ગુરુએ સાચો રસ્તો બતાવ્યા પછી શિષ્યને હાલવું પડે છે.
હમ
પણ પહેલાં તો સાચા ગુરુ મળવા પડે અને સાચો શિષ્ય હોય, રસ્તે હાલનારો જ હોય.
હા,
બાકી અત્યારે દેખાદેખી છે તો દેખાદેખી કરવાની જાય તેના અધુરિયા કહેવાય. અત્યારે દેખાદેખી વધારે હાલી છે. તમે જુઓ જગતમાં નકરા પરચ્યુન પરચાન આન તેન જાહેરાતો કરી કરીને ભોળા પારવડાને ફસાઈ ફસાઈને મોટી એક ટીમ, એક સંગઠન ઊભું કરી દે છે. વિશેષ વિશેષમાં બીજું કાંઈ નથી.
હમ
સંગઠનો થાય ને ગુરુ પૈસાવાર બની જાય, કાંઈ ન હોય, ખાવા ખીચડી, પછી ફોર વ્હીલ ગાડી આવી જાય, કરોડોનું બેંક બેલેન્સ થઈ જાય, બંગલા થઈ જાય, બધું થઈ જાય. એટલે ગુરુના નામે અત્યારે મોટો ધંધો હાલે, ધર્મના નામે મોટો ધંધો આવેલો છે.
સાચું છે.
અત્યારે જો ધંધો કરે માણસો આ જ ધંધામાં ચોંટ્યા છે કે ગુરુ ધંધો પૈસા કમાવે તો ધર્મના નામે ધંધો જબરજસ્ત હાલે છે, બીજા ધંધા કરતાં ધર્મનો ધંધો વધારે હાલે છે. મંડો ગુરુ બનવા, મંડો ગુરુ બનવા ચેલ્યું ચેલા મંડો મૂંડવા.
હમ
એટલે પૈસાવાળા તમે એ એ એક વર્ષમાં તો કરોડોપતિ થઈ જાઓ.
હમ
થોડી કથણી બકણી કરતા આવડી જાય એટલે તારે દાઢીને જટા વધારી લ્યો, લ્યો પતી ગઈ વાત.
હમ
પહેરી લ્યો લાલ પીળા ધોરા વ્હાઈટ સફેદ કપડાં બની જાઓ સાધુ.
હમ
એટલે માણસો પગે લાગે, સેવાય કરે, પૈસાય આપે, આરતી થાય, પૂજાય થાય, બધું થાય, બરાબર?
હમ
કારણ કે આ બધું ઢોંગ, પણ મરીને નરકમાં જાય હોય, કૂતરા મીંદડા ગધેડા બને.
એમ.
હા, ભોળા જીવો હારે ઠગાઈ કરે, છલકપટ કરે તો એને ભોગવવું જ પડે ને. કર્મનો સંગાતી રાણા મારે કોઈ નથી, પોતાનું કર્મ પોતાને ભરવું પડે. જૈસી કરની વૈસી ભરની, ગીતા મત અનુસાર.
હમ
તો જે જેવું કર્મ કરે એવી સજા તેને અવશ્ય મળે, મળે ને મળે. કોઈને વહેલી મળે, કોઈને મોડી મળે, પણ સજા તો મળે જ. એટલે ભાઈ કર્મ છે ને સત્કર્મ કરાય, બાકી અસત્કર્મના માર્ગે ન જવાય.
હમ
હું આ એક જ વાતને માનું છું.
ના ના, બરાબર.
મુક્તિ મળવી હોય તો મળે, ન મળે તો થયું. અકર્તાના ભાવમાં આવી અને જે કાંઈ આપણાથી બને એ પરમાર્થ કાર્ય કર્યા રાખો. પરમાર્થ કાર્યમાં કોઈ જાતનો સ્વાર્થ કે ભાવ ન હોવો પડે કરતાપણાનો.
હા હા,
જે આપણાથી બને એ કરે કર્યા જવાનું. જીવન મનુષ્ય મળ્યું છે તો આપણી ફરજમાં જે કાંઈ આવતું હોય આપણી ફરજનું પાલન આપણે કરવાનું. પરમાત્માને મુક્તિ આપવી હોય તો ભલે, ન આપવી હોય તો ભલે. મુક્તિ મોક્ષની ઈચ્છા રાખવી એ સરવાળે તો સ્વાર્થ જ થયો ને.
હમ.
હમ.
હા તો તમે જુઓ ને, લાખો કરોડો ગુરુ યુટ્યુબ ખોલો ને ઢગલે ઢગલા ગુરુ આવે છે અને લાખો ચેલીઓ ચેલાવે છે. કોઈની યાદી વ્યાધિ ઉપાધિ ત્રિવિધિ ટાપ ટેડો છે કોઈને? કોઈને નથી ટેડો.
હા
ઉલટાના બગડી ગયા છે, ઉલટાના બગડતા જાય, વાદ વિવાદમાં જ પડી ગયા, તર્ક વિતરા, ઓલો ઓલાને પાડે, ઓલો ઓલાને પાડે, ઓલો કે મારો ગુરુ મોટો, ઓલો કે મારો ગુરુ મોટો, એક કે મારી પાસે મુક્તિ છે, બીજો કે મારી પાસે મુક્તિ છે, વળી કોક કે આ જ્ઞાન છે તો કે એનાથી ઊંચું અમારી પાસે છે, તો વળી કોક ત્રીજો આવે એનાથી ઊંચું અમારી પાસે છે.
હા હા
આ કોમ્પિટિશન જ હાલે છે. હરીફાઈ જ ઉપાડીશ બધાએ, મોટું જ થવું છે બધાને, મોટું જ થઈ જવું, નાનું જ થવું જ નથી.
હા, સાચું છે. હમ.
તો આ તો ભાઈ લોઢા કાપે ઝીણ્યું, આ વાતું છે ઝીણ્યું, ઝીણું બનવાનું છે.
હા હા.
તો ઝીણું જ કોઈને બનવું જ નથી, જાડું બનવું છે.
હમ.
ઝીણા બને તો, કીડી બને તો રેતીમાં વેરાયેલી ખાંડ વીણી શકે, પણ કે હાથી બને તો શું ખાંડ વીણી શકે? કીડી બનવું પડે, આમાં તો ઝીણું બની જવાનું છે.
હમ.
અહંકાર અભિમાન તૂટ્યા વગર પૂનમજી ભક્તિ સંભવ જ નથી મારી દ્રષ્ટિએ.
ચારસો.
બોલો બીજું.
મેં બહુ આનંદ આવ્યો, વાત સરસ કરી. હેતુ મારે એ હતો કે આવું બધું થાય પણ સત્યની રાહ હાલવા માટે થોડુંક તકલીફ વાળું.
તકલીફ તો છે જ. સત્યને રસ્તે જેટલા લોકો હાલ્યા છે, કેટલાયને સૂળીએ ચડાવી દીધા છે, કેટલાયને ફાંસી આપી દીધી છે, બરાબર? સત્યના માર્ગે હાલનારા વ્યક્તિને કષ્ટ પડે, પણ સત્ય કી નૈયા ડોલેગી જરૂર, લેકિન ડૂબેગી નહીં. સત્યના રસ્તે હાલનાર વ્યક્તિને મનથી શાંતિ હોય, તનથી ન હોય. એની પાસે ખાવા ખીચડી ન હોય. અને ઓલાવ પાસે બંગલા અને ફોર વ્હીલ ગાડીઓ, એ મનના સુખ છે એની પાસે, બરાબર?
હમ
એનું મન હાઈવરી યાદી વ્યાધિ ત્રિવિધના તાપમાં હરકતું જ હોય, પણ ઓલાને સત્યના રસ્તે હાલનારને મનથી અંદરથી બહુ શાંતિ હોય.
હમ
અંદરથી ખાવાનું મળે તોય ભલે, ન મળે તોય ભલે, વિચલિત ન થાય, બસ મોજમાં જો એને શાંતિ હોય. અને ઓલા દિવસ રાત ધોડ્યા ધોડ્યા જ થયા પૈસા, એક ગામથી બીજું ગામ, બીજું ગામ ત્રીજું ગામ, ધોડ્યા ધોડ્યા જ થયા, જરાય શાંતિ જ નથી, હાય ઓરી જ છે નકરી.
હમ
બે દી પહેલાં એક બાપુ મળ્યા હતા મને, અને મને કાંઈક ઓળખતા હતા. મને કહે કેમ છો ભગત, શાંતિ ને? મેં તો તમારામાં હાય ઓરી હરગી રહેશે એનું કંઈક કરો ને, અમને શું શાંતિ તમે અપાવવાનું?
હમ
આ તમે ધોડા ધોડ થયા તો હાય ઓરી તમારે આમ લાય લાગીશ, અને તમે અમને શાંતિ છે એમ કહો છો? બાપુ દાંત કાઢવા માંડ્યા.
હમ
હા, પણ એ ધોડા ધોડ થયો છે વાંથી વાન વાંથી વાન, તો એનામાં તો હાયવરી હરગી રહેશે ને આપણને પૂછે શાંતિ ને, એનામાં હાયવરી હરગી રહીશ. શાંતિ પમાડે તેને સંત કહીએ. તમે કીધું ને કે હાયવરી કેમ નથી જાતી,
હમ
આ બધા ગુરુ કર્યા પછી પણ હાયવરી કેમ નથી જાતી? ભાઈ શાંતિ પમાડે તેને સંત કહીએ. જો શાંતિ ન પમાડે ને હાયવરીમાં ભટકાડી રાખે તો એ સંત છે જ નહીં.
હમ
સંત તો શાંતિ પમાડી દે. એની શબ્દો પડે ને તો આમ આમ જેમ કરવત લાકડાને કાપે એમ જ્ઞાન એનું અજ્ઞાનને કાપે,
હમ
એને સંત કહેવાય. એનો એક શબ્દ પડે ને તો આમ આમ કંઈક થવા માંડે અંદર, એના શબ્દે શબ્દે જ્ઞાન ભર્યું હોય, પણ સચ્ચાઈના માર્ગે હાલતો હોય તો.
હું તો એક જ વાત કરું છું કે બધાયથી હળીમળીને રહ્યો, બધાયથી પ્રેમ રાખો.
હમ. હા હા
આખી દુનિયા પરમાત્મા દ્વારા બનાવવામાં આવી છે, તો આખી સર્વવ્યાપક પરમપિતા પરમાત્મા હોય તો કીડીથી કુંજર સુધી બધી જગ્યાએ પરમાત્મા છે.
હા.
બધાની સાથે ભાવ રાખો, પ્રેમ રાખો, હળીમળીને રહ્યો. હે, કોઈ મિત્રય નથી આપણો, કોઈ શત્રુય નથી ભાઈ, બધા એક જ પરમપિતા પરમાત્માના આપણે બાળકો છે.
હમ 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 હમ
તો ભાઈ કોની સાથે કોણ નાનું કોણ મોટું, કોણ ગુરુ કોણ ચેલો? પરમપિતા પરમાત્મા. જો એક બધાને એક વાત બહુ કરું છું કે જ્યારે પહેલો સર્વથી પહેલો જે ગુરુ હતો એનો ગુરુ કોણ, કોઈને ખબર છે?
હમ હમ
સર્વથી પહેલા ગુરુ, જ્યારે ગુરુ પરંપરા શરૂઆત થઈ, જેને ગુરુ પરંપરા શરૂ કરી, તો શરૂ ગુરુ પરંપરા શરૂ કરનારનો ગુરુ કોણ?
હમ.
પ્રશ્ન નથી ઊભો થતો?
હા.
તો એ સ્વયં નુગરો નહીં,
હમ.
એના ગુરુની કોઈને ખબર જ નથી. ગુરુ પરંપરા જેને શરૂ કરી એનો ગુરુ કોણ, કોઈને ખબર નથી. હવે રહી વાત બીજી, ભાઈ પરમાત્માનો ગુરુ કોણ? હાલો, પરમાત્મા તો એક જ છે ને, તો પરમાત્માનો ગુરુ કોણ?
હા.
કોઈ નહીં, બધાનો એ જ ગુરુ પરમપિતા પરમાત્મા જ, બરાબર?
હમ હમ
શબ્દ ગુરુ, સુરતા શિષ્ય.
હમ.
તો પરમાત્મા સ્વયં નુગરા થયા ને, તો પછી એનો તો કોઈ ગુરુ છે નહીં.
હા.
તો આપણે ગુરુમુખી થઈને નુગરાને મેળવવા માગીએ, વિચાર કરો. આપણે ગુરુમુખી એટલે આપણે ગુરુમુખી, બધા એમ કહે છે કે અમે ગુરુમુખી છે, તો તમે પ્રાપ્ત કોને કરવા માગો છો?
ગુરુ ગોવિંદ નું પદ એક છે ને.
તો કે પરમાત્માને. તો પરમાત્માનો ગુરુ કોણ? તો કે ખબર નથી. તો એ નુગરા થયા ને પરમાત્મા.
હમ
તો આપણે તમે ગુરુમુખી થઈ અને નુગરા પરમાત્માને તમે પ્રાપ્ત કરવા માગો છો?
હમ
તો એ ભાઈ દાંત કાઢવા એ ભાઈ દાંત કાઢવા માંડ્યા. એટલે મેં કીધું ભાઈ બધાયનો ગુરુ એક જ છે, પરમપિતા પરમાત્મા. બાકી બીજા દેહધારી ગુરુ કહેવાય. દેહધારી ગુરુ એક માર્ગદર્શક છે, રસ્તો બતાવે છે. એ માર્ગદર્શકે સાચો હોવો જોઈએ.
હમ
એવા ભોમિયા હશે તો ભોમ બતાવશે.
હમ.
ભોમિયા પરમાત્માના ઘરના ભોમિયા જો હશે, ભોમિયા એટલે જાણકાર, ભોમિયા હશે ને પરમાત્માના ઘરના તો એ ભોમ બતાવશે. જો એ જ ભોમિયો નહીં હોય તો શું ભોમ બતાવે?
હમ.
ભોમિયા હશે તો ભોમ બતાવશે, બાકી સ્વયં જ ભોમિયો નહીં હોય તો શું ભોમ બતાવશે?
હા હા.
એટલે આમ છે ભાઈ, જાણકાર વ્યક્તિ હોય ને એ જ આપણને જણાવે, બાકી સ્વયંને ખબર નથી. તરતા આવડતું હોય ને એ જ આપણને તરતા શીખવાડે. ડૂબતા હોય ને તરવૈયો હોય એ જ તારી શકે.
હા.
આપણને દેખાતું નથી ને તો એક જેને દેખાતું હોય ને એ જ આપણને રસ્તો બતાવી શકે.
હમ
બાકી સ્વયંને જ તરતા નથી આવડતું એ હું બીજાને તારી શકતો હતો?
હમ
ચક્ષુ પ્રજ્ઞા બીજાને રસ્તો ન બતાવી શકે ભાઈ. કહેવાનો મારો અર્થ આ છે કે જગતમાં સાચા ગુરુ મળવા એ તો ભાઈ આપણા સત્કર્મ હોય, સત્કર્મના રસ્તે હાલતા હોય, બરાબર? સત્કર્મના રસ્તે આપણે હાલતા હોય ને સત્કર્મની કમાણી ભેગી થાય ને સત્કર્મની કમાણીમાંથી ભાગ્ય ઘડાય. હે, સત્ય સત્ય કર્મ તમે કરો એટલે સત્ય કમાણી દ્વારા સત્ય કર્મ કરો એટલે સત્ય કર્મનું ભાગ્ય સત્ય ઘડાઈને આવે.
હમ
ત્યારે એ મીરાબાઈએ કીધું છે, એ સાહેલી મોરી ભાગ્ય રે મળ્યો અમને સાધુ પુરુષનો સંગ. શું કીધું?
હમ
સાહેલી મોરી અમને ભાગ્ય રે મળ્યો સાધુ પુરુષનો સંગ.
હમ
તો વિચાર કરો જી, એનું એવો સત્કર્મો કર્યા છે એમાંથી ભાગ્ય ઘડાયું ને, ત્યારે એને સાધુ પુરુષનો સંગ મળ્યો ને, રૈદાસનો, સંત રૈદાસનો.
હમ હા.
તો એમ છે પૂનમ પ્રકાશજી, પહેલાં તો સત્કર્મ કરવા પડે ને સત્કર્મ કરવાથી ભાગ્ય ઘડાય.
હમ
ભાગ્ય નાનું છે, કર્મ મોટું છે. સત્કર્મ અને અસત્કર્મ, કર્મ બે પ્રકારના થાય.
હમ
તો કર્મ મોટું છે, ભાગ્ય નાનું છે. કર્મ દ્વારા જ ભાગ્ય ઘડાય છે.
હા.
સારું, તો બોલો બીજું.
ના ના, બહુ સરસ વાત કરી બાબા.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન.